સુરતમાં યોજવામાં આવેલી લોક અદાલતમાં વાહન અકસ્માતના મામલે અરજદારને 1 કરોડ 5 લાખ રૂપિયાનું વળતર આપતો ચેક મુખ્ય જિલ્લા ન્યાયાધીશના હસ્તે આજે ચેક વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા શનિવાર તારીખ 12મી નવેમ્બરના રોજ જિલ્લાની દરેક કોર્ટમાં નેશનલ મેગા લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના માનનીય 12મા અધિક જિલ્લા ન્યાયાધીશ એ.આર. મલિકની કોર્ટમાં ચાલતા મોટર વાહન અકસ્માતમાં વળતરના કેસમાં કરેલી અરજીમાં અરજદારને વીમા company Shriram general insurance company લિમિટેડમાંથી 1 કરોડ 5 લાખનો ચેક મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને અધ્યક્ષ વિમલ વ્યાસના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યો હતો, જેને લઈને અરજદાર પરિવારના મોઢા પર આજે ખુશી જોવા મળી છે.
આપ સૌ જાણો છો તે રીતે આજે 12/11/2022 એટલે આ વર્ષની છેલ્લી મેગા લોક અદાલત છે. આપ જાણો છો તે રીતે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, એટલે જેને આપણે નાલસા કહીએ છીએ, તેના ઉપક્રમે, જેના પેટ્રન ઇન ચીફ તરીકે આપણા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અત્યારે ડીવાય ચંદ્રચૂડ સાહેબ છે અને સિમિલરલી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, જેને આપણે Gujarat State Legal Service Authority કહીએ છીએ, એના ચેરમેન એટલે કે Patron in Chief, Chief Justice of Gujarat High Court Justice Arvind Kumar અને એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે સુશ્રી સોનિયા ગોકાણી મેડમ આપણા ફરજ બજાવે છે. એમના સીધા માર્ગદર્શન નીચે આખા ગુજરાત રાજ્યમાં આજે મેગા લોક અદાલતનું આપણે આયોજન કર્યું છે. દરેક લોક અદાલતમાં તમારી હાજરીમાં આવા એકાદ કેસની આપણે ચર્ચા કરીએ છીએ કે બે કેસની ચર્ચા કરીએ છીએ. અત્યારના એક્ઝિક્યુટિવ ચેરમેનનું એવું ભારપૂર્વકનું વલણ રહેલું છે કે લોક અદાલત માત્ર આંકડાઓની લોક અદાલત ન બને, એટલે એમાં સંવેદનાસભર તમારો અભિગમ હોવો જોઈએ, સંવેદનશીલતાથી ચાલવું જોઈએ અને એવા કેસોમાં બંને પક્ષકારો વચ્ચે થોડી ઘણી બાંધછોડ થાય તો એક સારું પરિણામ આવે. દર વખતે આપણે આવા સારા પરિણામોના સાક્ષી બનીએ છીએ. અકસ્માતના કેસો ખાસ કરીને જેમાં વળતર છે એનાથી પણ જેને ઈજા થઈ છે એ સામાન્ય થવાના નથી અને જેનું મૃત્યુ થયું છે એ વ્યક્તિ પાછી આવવાની નથી. It's a big loss. પણ એમ છતાં કાયદા અનુસાર એ પરિવારને વળતરની રકમ કેવી રીતે મળે, ટ્રાયલ ચાલવાના બદલે થોડી બાંધછોડ કરી તો લોક અદાલતમાં કેટલી ઝડપથી એનો ઉકેલ આવે, એવા સારા પરિણામો મીડિયાના મારફતે દર વખતે હું આપની સમક્ષ મૂકું છું. અને એનો હેતુ કોઈ પ્રસિદ્ધિનો કે એવો કંઈ હોતો નથી. એનો એકમાત્ર હેતુ એવો છે કે આમાંથી બીજા લોકો પ્રેરણા લે. એનો એકમાત્ર હેતુ છે કે લોકોને જાણ થાય કે લોક અદાલતમાં તમે જો યોગ્ય રીતે પાર્ટિસિપેટ થાઓ છો તો સંવેદનશીલ અભિગમથી અરજદારોના વકીલો, વીમા કંપનીના અધિકારીઓ, વીમા કંપનીના એડવોકેટ્સ અને અમારા ન્યાયાધીશો, કન્સિલેટર્સો બધા પોતાનો માઇન્ડ એપ્લાય કરે છે, પોતાનો સમય આપે છે અને ખૂબ નિષ્ઠાપૂર્વકના પ્રયત્નો કરી અને એનું સારું પરિણામ આવે એવો પ્રયત્ન કરતા હોય છે. આપ જોશો કે આજે હું આ એક કેસની ચર્ચા કરવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. મોટર વ્હીકલ કેસ છે આ 842/2012. આ 2012નો એક વળતરનો કેસ છે, જેની વિગતો જોવામાં આવે તો 2012નો જ બનાવ છે. 3/7/2012ના દિવસે એક અકસ્માત થાય છે, જેમાં આ જેમણે વળતર અરજી કરી છે એ ભોગ બનનાર એમની સ્વિફ્ટ કારમાં જતા હોય છે, એમની સાથે એમના કેટલાક મિત્રો પણ હોય છે અને તે વખતે એક ટ્રક, મહારાષ્ટ્ર પાસિંગની ટ્રકથી, હું આમાં નંબર અને નામનો ઉલ્લેખ જાણી જોઈને ટાળી રહ્યો છું, એક ટ્રકથી અકસ્માત થાય છે અને ઈજા થવાથી આ મૃત્યુ થયેલું છે. આ કેસમાં મૃત્યુ પામનાર વ્યક્તિની ઉંમર 37 વર્ષ છે અને એ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં ડાઇંગ માસ્ટર તરીકે કામ કરતા હતા. ક્લેમ અરજીમાં છે એ પ્રમાણે એમની માસિક આવક 55,000 રૂપિયા હતી. આપને નવાઈ લાગશે કે આ વળતર અરજી થયેલી છે 1 કરોડ રૂપિયાનું વળતર મેળવવા માટે અને આજે વીમા કંપનીના અધિકારીઓ, ક્લેમન્ટના એડવોકેટો, વીમા કંપનીના એડવોકેટ્સ, આ બધાના સહિયારા પ્રયત્નોથી આ વળતર અરજી 1 કરોડ 5 લાખ રૂપિયામાં, બરાબર છે ફિગર?
1 કરોડ 5. 1 કરોડ 5.
1 કરોડ 5 લાખ રૂપિયામાં મંજૂર થઈ છે. હું આના માટે અરજદારના એડવોકેટના પ્રયત્નો, મિસ્ટર એટી નાયક છે, એમના એડવોકેટ છે અને ઇન્સ્યોરન્સ કંપની વતી એપી સબનાની એડવોકેટ છે અને સાથે સાથે જે વીમા કંપનીના ઓફિસર હોય, આમાં આપ જોશો કે વીમા કંપની છે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સ કંપની.
કેટી સબનાની. શ્રીરામ.
હું આ ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓને પણ બિરદાવું છું કે જેમનો પણ પોઝિટિવ એટીટ્યૂડ છે. આ કેસ જેમની કોર્ટમાં છે, અમારા ન્યાયાધીશ, મારા સાથી ન્યાયાધીશ મિસ્ટર મલિક, ન્યાયાધીશો હંમેશા ફરજ જ બજાવતા હોય છે, એમના માટે એક ફરજના ભાગરૂપે આ કાર્યવાહી થયેલ છે. પણ જે જે લોકોએ આમાં પોઝિટિવ એટીટ્યૂડ રાખ્યો છે એ બધાને હું અભિનંદન આપું છું. આપના મારફતે આ મેસેજ સ્પ્રેડ કરવાનો હેતુ એકમાત્ર એવો છે કે જેથી લોકોને પ્રેરણા મળે કે લોક અદાલતમાં જો યોગ્ય રીતે પાર્ટિસિપેટ કરવામાં આવે તો સારા પરિણામો પણ આવે છે. મીડિયાએ દરેક વખતે લોકો સુધી અમારો સંદેશો પહોંચાડ્યો છે, એ માટે હું આપ સબનો ખૂબ આભારી છું. Thank.
વધુમાં વળતરની રકમ તાત્કાલિક મળવાથી અરજદારના પરિવારજને જીવન નિર્વાહ માટે હરાહત થશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.